नमस्कार मित्रों फिर से एक बार एक बहुत अच्छी कविता क्योंकि एक गुजराती कविता है तो मैं पूरा काव्य पठन उसका जो करने वाला हूँ वो गुजराती लैंग्वेज में करूँगा तब जाके उसकी समझ आएगी दोस्तों वैसे तो एक गुजराती काव्य पठन है लेकिन आप सभी दोस्तों के लिए जितने भी मेरे फॉलोअर्स हैं उन सब के लिए ये पूरा एंटरटेनमेंट भी हो सकता है कुछ जानकारी भी हो सकती है आपके नॉलेज में भी कुछ इजाफा हो सकता है और ज़िंदगी जीने के तरीकों में से एक तरीका ये भी है मुझे क्या अच्छा नहीं लगता है तो गुजराती में ये काव्य पठन करने जा रहा हूँ बहुत सुमधुर और बहुत सुंदर कविता है दोस्तों कविता का टाइटल है વાત નથી ગમતી મને શમણાઓ વિહોણી રાત નથી ગમતી મને શમણાઓ વિહોણી રાત નથી ગમતી મને માણસાઈ વિનાની વાત નથી ગમતી મને આપણી સામે અલગ અલગ લોકો આપણી સામે અલગ અને લોકોની સામે પણ અલગ સાંભળજો મિત્રો બહુ ફિલોસોફિકલ વાત છે આમાં આપણી સામે અલગ અને લોકો સામે અલગ બદલાતા માણસની જાત નથી ગમતી મને ત્યાર પછી કવિતાનો ત્રીજો શેર છે જેમને મળીને કંઈ પણ શીખવા ન મળે મિત્રો આપણા જીવનમાં ઘણા બધા મિત્રો સંબંધીઓ સગાઓ સગાવાલા ઘણા બધા હોઈ શકે ઘણા બધાને મળતા હોઈએ આપણે પણ જેમને મળીને કંઈ પણ શીખવા ન મળે એવા લોકોની મુલાકાત નથી ગમતી મને જેમને મળીને કંઈ શીખવા ન મળે એવા લોકોની મુલાકાત નથી ગમતી મને અને છેલ્લો શેર બહુ જ સુંદર મજાનો જે પણ કંઈ કહેવું હોય તે મારા મોઢા પર કહું જે પણ કંઈ કહેવું હોય તે મારા મોઢા પર કહો સંબંધોમાં ઝેરની સોગાત નથી ગમતી મને જે પણ કહેવું હોય તે મારા મોઢા પર કહો પણ સંબંધોમાં ઝેરની સોગાત નથી ગમતી મને શમણાઓ શમણાઓ વિહોણી રાત નથી ગમતી મને અને માણસાઈ વિનાની વાત નથી ગમતી મને મિત્રો આશા કરું છું આ કાવ્યપઠન આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ ગમ્યું હશે ખૂબ ખૂબ ગમ્યું હોય તો વિડીયોને જરૂર જરૂર લાઇક કરો આપ સર્વે મિત્રોના બહુ જ સારા અને બહુ જ બધા વોટ્સએપ ગ્રુપમાં દરેક સોશિયલ મીડિયાના ગ્રુપમાં એને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો હજી સુધી આપ સર્વે મિત્રોએ અગર આપ સર્વેને મેરી ચેનલ કો અભી તક સબસ્ક્રાઈબ નહીં કહે કયો મેં એક મલ્ટી પર્સનલ મલ્ટી जो इंडिविजुअल के नाते मैं आपको कहना चाहूँगा कि अगर आपको म्यूजिक में कोई इंटरेस्ट है अगर आपको मोटिवेशन सुनने में कोई इंटरेस्ट है, चा, है अगर आप कुछ सीखना चाह सीखना चाहते हैं अगर आप केमिस्ट्री के स्टूडेंट हो तो केमिस्ट्री की पढ़ाई करनी है, ट्वेल्थ इलेवन से लेकर एम एस तक का केमिस्ट्री का कई सारा वीडियोस मेरी चैनल पे अवेलेबल है तो दोस्तों आशा करता हूँ कि मेरी विनती आप ग्राह्य करके બહુ બહુ શેયર કરેગેર બહુ જલ્દ સબ્સક્રાઈબ કરેગે ધન્યવાદ નમસ્કાર